porbandar શહેરમાં રેઢિયાળ અને અશક્ત પશુઓની સેવા માટે એક નવી પહેલ કરવામાં આવી છે, જેમાં મકર સંક્રાંતિના શુભ અવસરે ગૌવંશ માટે શહેરની પ્રથમ હાઇડ્રોલિક એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. પોરબંદરમાં આનંદ ગૌ સેવા પબ્લિક ટ્રસ્ટ દ્વારા શહેરની સર્વપ્રથમ હાઇડ્રોલિક એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મકર સંક્રાંતિના દિવસે નટવરસિંહજી ઉદ્યાન ખાતે આ અદ્યતન એમ્બ્યુલન્સનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આનંદ ગૌ સેવા પબ્લિક ટ્રસ્ટના આંગણે ચંદુમા ગૌવંશ આશ્રય ખાતે ચાર હજાર ચોરસ ફૂટના વિશાળના શેડનો મનોરથ પૂર્ણ થયા બાદ એક્સિડેન્ટલ, બીમાર કે અશક્ત ગાયોનું પીડારહિત રેસ્ક્યુ કરી સારવાર અર્થે ખસેડવાના શુભ હેતુ સાથે ચંદુમા ગૌવંશ વાહિની તૈયાર કરવામાં આવી છે, જેની અર્પણ વિધિ વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગોસાઈ એકસો આઠ વસંતરાયજી મહારાજ તથા પરમ પૂજ્ય ગોસાઈ એકસો આઠ જયવલ્લભરાયજી મહોદયના વરદ હસ્તે યોજાઈ હતી. દાતા કમલેશભાઈ સામાણી અને વિરલ સામાણીના સહયોગથી આ પુણ્ય કાર્યનું આયોજન થયું હતું. એમ્બ્યુલન્સના લોકાર્પણ પ્રસંગે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, કલેક્ટર ધાનાણી, જિલ્લા વિકાસ અધિકારી ઠક્કર, મ્યુનિસિપલ કમિશનર હસમુખભાઈ પ્રજાપતિ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ એમ્બ્યુલન્સ મિલપરામાં આવેલ બાપુની ગૌશાળા ખાતે કાર્યરત રહેશે તેવું જણાવાયું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.